RAJKOT જિલ્લાના ધોરાજીમાં ખરાવટ પ્લોટ ખાતે બજરંગ ગ્રુપ ખાડિયા દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી ભૂલકાઓ રાસ રમે છે, ત્યારે આજે પણ એકસાથે અગિયારસો જેટલા ભૂલકાઓ માતાજીના ગરબા રમે છે. આ ભૂલકા ગરબીમાં દરરોજ સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુની લાણી થાય છે, તેમજ છેલ્લા દિવસે તમામ ભૂલકાઓને લાણી વસ્તુ સ્વરૂપે આપવામાં આવે છે, પરંતુ એક પણ ભૂલકા પાસેથી કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં નથી આવતો. જ્યાં કોઈ પણ જાતના ભેદભાવ વગર દરરોજ રાત્રે નવથી રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધી ભૂલકાઓ ટ્રેડિશનલ ડ્રેસ સાથે ડીજેના તાલે નવરાત્રી મહોત્સવ ભવ્ય રીતે માતાજીના ગરબા સાથે ઉજવવામાં આવે છે. ધોરાજીની બજરંગ ગ્રુપ ખાડિયા આયોજિત ભૂલકા ગરબી નવરાત્રી મહોત્સવને સફળ બનાવવા માટે બજરંગ ગ્રુપ પ્રમુખ સીસી અંટાળા, હરિભાઈ પપ્પુભાઈ અંટાળા, પ્રિન્સ હિરપરા, સુરેશભાઈ વૈષ્ણવ, કિશોરભાઈ કપુપરા, દિનેશભાઈ ટોપિયા, મનોજભાઈ રાઠોડ, જનકભાઈ મહેશભાઈ હિરપરા, ચિરાગ પાનસુરિયા સહિત કાર્યકર્તાઓ જહેમત ઉઠાવી રહ્યા છે.
પાન પરાગ ચોકલેટની લાણી એક હજાર એકસો રૂપિયા શારદાબેન વલ્લભભાઈ જાડિયા તરફથી.
મારું નામ સુદાનેશ્વરા છે. હું છેલ્લા ચાર વર્ષથી અહીંયા ગરબા રમવા આવું છું. આ એનું આયોજન બહુ મસ્ત થાય છે. અમારી બહેનપણીઓ સાથે અમે અહીંયા બહુ મસ્ત ગરબા રમીએ છીએ.
બે લાખ અગિયાર હજાર રૂપિયા ચેતનભાઈ વઘાસિયા, રાજન ગ્રુપ ધોરાજી.
ગરબા રમવાની પણ બહુ મજા આવે છે. લાણી પણ દર વખતે આપે છે કંઈ ફી વગર, અને અહીંયા અલગ અલગ સ્ટેપ રમી શકીએ, જે રમવું હોય, અને કઈ કઈ જાતિનો કંઈ ફેરફાર કરતા નથી, બધાને રમાડે છે અને અહીં રમવાની બહુ મજા આવે છે.
એક લાખ અગિયાર હજાર રૂપિયા નીતિનભાઈ ભુવા, ગોંડલ. પાંચ હજાર એકસો રૂપિયા ગૌરવ અભંગી, નેશનલ ફૂડ.
આયોજન એ બહુ મસ્ત કરે છે દર વખતે.
મારું નામ મનીષાબેન અંટાળા છે. બજરંગ ગ્રુપ ખાડિયા વિસ્તાર ધોરાજી. આ બધું કાર્ય સીસીભાઈ અંટાળા ગોઠવે છે અને અમે આજે ચોવીસ ત્રેવીસ વર્ષથી આમાં સાથ સહકાર આપીએ છીએ અને નાની બાળાઓ બધી, નાની મોટી બધી નવ ત્રણ વર્ષથી દસ વર્ષની બાળાઓ બધી રમે છે. કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી અને દરરોજ દરરોજ લાણી દેવામાં આવે છે. પ્લસ કોઈ પણ જાતની અમે જાતિ ભાવ નથી રાખતા અને બધાને રમાડીએ છીએ અને આવી જ રીતના અમે દરરોજને માટે સેવા આપીએ છીએ.
RAJKOT જિલ્લો ધોરાજીથી હું સીસી અંટાળા, બજરંગ ગ્રુપ ખાડિયા ધોરાજી આયોજિત જય ગેલી અંબે ભૂલકા ગરબી છેલ્લા બાવીસ વર્ષ અને આ વખતે ત્રેવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. ભૂલકા ગરબીની શરૂઆત જ અમારા અહીંયા ધોરાજી આ બજરંગ ગ્રુપ દ્વારા આયોજિત જય ગેલી અંબે ભૂલકા ગરબીથી થઈ છે. બે વર્ષથી ઉપર અને દસ વર્ષથી નીચેની તમામ બાળાઓ કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વગર અને વિનામૂલ્યે કોઈ પણ જાતના ફી કે પાસ વગર છેલ્લા બાવીસ વર્ષથી અમે આ મા ભગવતીના સ્વરૂપે અગિયારસોની સંખ્યામાં આ બાળાઓને અમે રમાડીએ છીએ. દાતાઓનો, આ વિસ્તારના રહીશોનો, તમે તેમજ સરકારી તમામ એજન્સીઓ, પોલીસ, નગરપાલિકા, પત્રકાર મિત્રો કે અન્ય જે કોઈ હોય, તમામ તરફ તેમને ખૂબ જ સહકાર મળે છે. અને બાળાઓ જે આને કોઈ પ્લેટફોર્મ નહોતું આપતું, અમને અમને કોઈ રમવા માટેની વ્યવસ્થા નહોતી. આ શરૂઆત બાવીસ વર્ષથી અમે નાના નાના ભૂલકાઓને અગિયારસોની સંખ્યામાં કોઈ પણ જાતની ફી કે કોઈ પણ જાતના ચાર્જ વગર રમાડીએ છીએ.
ભારતીબેન અંટાળા છે. અમે બજરંગ ગ્રુપ ખાડિયામાં વીસ વર્ષથી આ ગરબી ચલાવીએ છીએ અને ત્રણ વર્ષથી દસ વર્ષની બાળાઓ માટે કોઈ પણ જાતના ભેદભાવ વગર અમે આ બધી ગરબી ચલાવીએ છીએ અને આ બધાને સાથ સહકાર પણ બધા લોકો અમને એટલો જ આપે છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.